હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે હતી સેટરડે નાઇટ, તો અમે નીકળી ગયા હતા. અમે નીકળ્યા હતા ફક્ત આઈસ્ક્રીમ ખાવા, પણ પ્લાન કંઈક અલગ જ બની ગયો. તો જઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યા છે તમારે જો તમને ખબર હોય એરિયાની તો કમેન્ટ કરીને જણાવજો. લાઇટિંગ, ગેમ્સ, ફૂડ, Entertainment બધું જ હતું એક જ જગ્યાએ. અને જ્યાં ગેમ્સ જોઈ નથી ને છોકરાઓ પાગલ થયા નથી છે ને, સાપ સીડીથી માંડીને બધી જ ગેમ્સ અહીંયા હતી. તો છોકરાઓ લાગી ગયા છે ગેમ્સ રમવા માટે. તો ભાઈને કંઈક દેખાયું, મમ્મા શું છે દીકુ? એને દેખાયું છે ટેડી બિયર, એટલે કે જમ્પિંગ દેખાયું. એને દૂરથી જ છે ને થોડું સારું લાગે, નજીક જઈને અમને બધું ડર લાગવા માંડે. તો અહીંયા બધી ગેમ્સ હતી, તો મેં કીધું ચલ તને હું ટ્રેનમાં બેસાડું. તો પહેલાં તો ડર્યો, પણ પછી વાંધો ના આવ્યો, બેસી ગયો ટ્રેનમાં. અને એવું નથી કે એક ટ્રેનમાં જ. પછી ભાઈને એવું થયું કે જેટલી પણ રાઇડ્સ છે ને બધી ગેમ્સ છે ને એ બધી જ મારે રમવી છે, પછી ભાઈની કેપેસિટી હોય કે ના હોય. ત્યાં તો આ બેવ લાગી ગયા. ફ્રેન્ડ્સ, આ જે છે બોર્ડ એનું નામ મને નહીં ખબર, હું ત્યાં ગઈ હતી પણ નથી ખબર. તો તમને ખબર હોય તો પ્લીઝ મને કમેન્ટ્સમાં જણાવજો કે આ ગેમ્સનું નામ શું છે. જોકે જોઈને મજા આવી. આ છોકરાઓ વારો આવવા દે એવું છે નહીં કોઈનું, પણ મજા આવી. એક રાઇડ્સ પતી ગઈ, હવે બીજી રાઇડ્સ ચાલુ જ હોય નહીં ને, પણ કેપેસિટી બહાર હજુ જતો નહીં, થોડો ડરે છે એટલે બાઇકમાં બેસવાની જીદ ના કરી. જોકે એ જિદ્દી નથી એટલો કે જીદ ઓછી કરે છે, પણ શિવ માનવ જામી ગયા છે. એક નહીં ને બીજી, બીજી નહીં ને ત્રીજી. શું જોયું ને, કેપેસિટી હોય કે ના હોય રમી લેવાની.
અને ગેમ્સ જોઈને ખાલી છોકરાઓની, મોટાને પણ મન થાય કે નહીં, એકવાર તો રમી જ લઈએ. તો આ ગેમમાં બધાએ એક એક વાર હાથ મારી લીધો અને મને પણ એમ થયું કે નહીં હો, એકવાર તો ટ્રાય કરી જ લેવી જોઈએ. કેમ કે બાસ્કેટબોલ અને હું કંઈક અલગ જ એનું સ્ટોરી છે. કેમ કે હું બાસ્કેટબોલ રમવા જતી હતી, શોખ હતો, પણ સમય સંજોગે એ શોખ જતો રહ્યો. પણ જ્યારે જ્યારે હજી પણ બાસ્કેટબોલ જોઉં છું ને, તો મારા મનમાં રમવાની બહુ ઈચ્છા થાય. તો અહીંયા મેં મારો શોખ અત્યારે પૂરો કરી લીધો. શું કહેવું ફ્રેન્ડ્સ, બરાબર ને? હાય દેવ. તો આ એક એવી જગ્યા છે ફ્રેન્ડ્સ કે અહીંયા છે ને તમે તમારા બાળકોને બિઝી રાખી શકો. કઈ રીતે બિઝી? આટલી બધી ગેમ્સની અંદર કે તમે જ્યારે પેરેન્ટ્સ જ્યારે બહાર એન્જોય કરતા હોય ત્યારે તમે ખાલી ને ખાલી તમારું બાળક અંદર આવી અને રમી શકે. પેરેન્ટ્સ બહાર એન્જોય કરે, બાળક અંદર એન્જોય કરે. અહીંયા એવું એક બોક્સ રાખેલું છે કે જ્યાં તમે તમારા બાળકને અંદર રાખી શકો છો. અહીંયા મોટાને એન્ટ્રી નથી, પણ જો કે ધ્યેય નાનો હતો અને અમે રિક્વેસ્ટ કરી એટલા માટે એણે મને એન્ટ્રી આપી. પણ આ વાત એક મને ના ગમી કે તમે પેરેન્ટ્સ બહાર એન્જોય કરે અને બાળક અંદર એન્જોય કરે. શું કહેવું ફ્રેન્ડ્સ તમારું, સાચી વાત કે નહીં? બાળકને અંદર રમવા દો, પણ એનું ધ્યાન રાખવું એ આપણી રિસ્પોન્સિબિલિટી છે. આપણે બહાર રહીને એને જોઈ શકીએ, એને મોટિવ કરી શકીએ કે વેરી ગુડ, ઇન્સ્પાયર કરી શકીએ. નહીં કે આપણે આપણી રીતે એન્જોય કરીએ, બાળક એની રીતે એન્જોય કરે. પણ બિગ સિટીમાં આવું બધું ફ્રેન્ડ્સ ચાલ્યા કરે, ઇગ્નોર કરવાનું. શું કહેવું તમારું? તમારા વિચારો મને કમેન્ટમાં જણાવજો. અને ભાઈ અહીંયા લાગી ગયા છે, એક પછી બીજી અને બીજી પછી પહેલી.
વગર ગીતે ડાન્સ, વગર ગીતે ડાન્સ થાય.
હું ખાલી હે કરો એમાં હોકારો દેજો મને. ફાવશે હોકારો દેતા? ખાલી આમ આ હાકોટા મારે ને, કેવા હાકોટા કરવા છે?
ડાન્સ કરો કરો.
ભાઈ ભાઈ, કાના મહારાજ હાલ્યા, કાના મહારાજ હાલ્યા, કાના મહારાજ હાલ્યા દ્વારકા ને યારા વાલો. પરિવારો આમ આમ થવું જોઈએ કે બહાર સુધી અવાજ જાય. બાપલિયા, આમ હોકારો દો તો મજા આવે. એ મહારાજ હાલ્યા દ્વારકા ને લીધો રે મણિયારા. એકનું એક ગીત રિપીટ કરવું એ ના મજા આવે ભાઈ, હે ને? હજી એકવાર કોણ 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 મોટેથી બોલશે? કોણ? હા, એ બે હાથ ઊંચા થયા, બાકી તો બધા ક્યાં ગુજરાતી છે? ગુજરાતી નથી તો પણ હવે હવે કરે. મહારાજ હાલ્યા દ્વારકા ને લીધો રે મણિયારા વાલો, લીધો મણિયારા વાલો, લીધો મણિયારા વાલો. ક્યા બાત હે! વારુલા જીઓ મારી યારા, કે હું તો તને વારુલા જીઓ મારી યારા. એ હે બેઠા એ મણિયારા વાલી, તું મણિયારા વાલી વાત. એ દીવાન સાહેબ વાલી યો. એમાં મને ફ્રીક્વન્સી સરખી નથી આવી શકતી. આ લોકો સેટ કરી લે ત્યાં સુધી આપણે કંઈક કરીએ. હે હે કરસન ભગવાન, ખાલી હું હું કરજો, આવડશે ને? હું ચારણ ગીર નથી મેલવી, હરે રે તારા પૌને પાસાવા. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાસુ મારા મેરમાં. હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
જા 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 જલ્દી.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા લગાડી. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હા, ક્યા બાત હે, જે વાત એ તાળી પાડો
તમારા રામની.
હે મારા રુદાને હે રાણો હાંભરે, હર રે ચુનિયા વી આડી વીર. મોર બની તને ગાત કરે મન, મોર બની તને, મોર બની તને ગાત કરે મન, મોર બની તને ગાત કરે, મોર બની તને ગાત કરે મન, મોર બની તને ગાત કરે, મોર બની તને ગાત કરે મન, મોર બની તને ગાત કરે, મોર બની. એ બધા ગાઉં એક વાર માર જોડે. મોર બની તને ગાત કરે મન, મોર બની તને, મોર બની તને ગાત કરે મન, મોર બની. મદરા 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 મલકાઈને મેઢા. હે હસુને હસ વાત કરે મન મોર બની તને ઘાટ કરે મન મોર બની તને ઘાટ કરે માર મન મોર બની તને ઘાટ કરે મન મોર બની તને ઘાટ કરે. 1 2 1 2.